ડિરેક્ટર હંસલ મહેતાએ સ્કેમ સિરીઝના ત્રીજા ભાગની જાહેરાત કરી છે. આ વખતે દિવંગત ઉદ્યોગપતિ સુબ્રત રોય સહારાની વાર્તા બતાવવામાં આવશે. તેનું શીર્ષક છે સ્કેમ 2010: the Subrata Roy Saga. Harshad મહેતાએ સોશિયલ મીડિયા પર મોશન પોસ્ટ શેર કરીને સિરીઝની જાહેરાત કરી હતી. મહત્વનું છે કે હંસલ મહેતાએ વર્ષ 2020માં સ્કેમની સિરીઝ શરૂ કરી હતી. તો પ્રથમ ભાગમાં તેણે હર્ષદ મહેતાની વાર્તા બતાવી, જ્યારે બીજા ભાગમાં વાર્તા સ્કેમ કૌભાંડના માસ્ટર માઇન્ડ અબ્દુલ કરીમ તેલગી પર આધારિત હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.